ટ્રેન્ડિંગ એટ 10 પર સમાચારની શરૂઆત. તો રૂપાલાએ જાહેરમાં ક્ષત્રિય સમાજની માફી માંગી છે. પરસોત્તમ રૂપાલાએ હાથ જોડીને માફી માંગી છે. હું આ સમાજ પાસે બે હાથ જોડી માફી માંગુ છું તેવું જણાવ્યું. સાથે એ પણ જણાવ્યું, આ સ્થિતિ મારી સ્થિતિ છે, હું જવાબદાર છું, જે પણ સહન કરવાનું થાય તે મારે સહન કરવાનું છે. હું પાર્ટી માટે પણ સમાજની માફી માંગુ છું. મારા કારણે મારી પાર્ટીને સાંભળવું પડ્યું. મારા નિવેદનને કારણે સમાજમાં રોષ ફેલાયો. મારી જીભથી આ વાત નીકળી તેનું દુઃખ છે. તો જયરાજસિંહનો પણ રૂપાલાએ માન્યો આભાર. આ ઉપરાંત પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહે પણ કહ્યું છે કે હવે આ વિવાદ સમાપ્ત થયો. બીજેપીએ ક્ષત્રિય સમાજને ઘણું આપ્યું તેવું જયરાજસિંહે જણાવ્યું. આ સાથે જયરાજસિંહે પણ જણાવ્યું કે હવે રાજપૂત સમાજમાં કોઈ રોષ નથી. માફીનો વિરોધ કરનારાઓને પણ જયરાજસિંહે ચેતવણી આપી. સમાજને ગુમરાહ ન કરો તેવું પણ જયરાજસિંહે જણાવ્યું.
મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો.
હા,
જયરાજસિંહજી, એનાથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી.
લાઈવ ચાર્જિંગમાં છે, ફોટો પાડીને મોકલું, એમાં લાલ લાઈટ થાય.
હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે.
હા, ચાર્જિંગમાં જ મૂકેલું છે લાઈવ, કારણ કે આપણને ડટો નથી આપ્યો ને તમે લોકોએ.
મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
બાપુ, અત્યારે સમાધાન પણ થઈ ગયું છે, છતાં પણ આવતીકાલે કદાચ કોઈ એવા વ્યક્તિઓ આંદોલન કરે.
જો એના માટે હું ખાસ કહી દઉં, આમાં બધા આવી ગયા છે ને, મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માંગુ છું. આવું કાંઈ મને આવડતું જ નથી કહેવાય. હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી અને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જશે.
તમામ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે, તો આ વિવાદનો અંત અહીં જાહેર કરવામાં આવે.
આ વિવાદનો અંત અહીં જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના એમથી એમ તો એમના માટા મારે છે એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને